ઊંઝા શહેરની માર્કેટ વચ્ચે ચાલી રહેલા દેહ વેપારના ધંધામાં કોની રહેમ નજર? પૂરી ઘટના જોવા જઈએ તો ઊંઝા શહેરના મધ્યમાં અનેક હોટલોમાં ખુલ્લેઆમ દેહ વેપારના ધંધા ચાલી રહ્યા છે. જેમ કે કિનારા ગેસ્ટના નામે ચાલી રહેલ હોટલોમાં છોકરીઓ લાવી છોકરીઓ જોડે દેહ વેપારના ધંધા કરાવી રહ્યા છે. અને મુખ્ય વાત તો એ છે કે આ બધાની જાણ ગાંધીનગર સુધી હોય છતાં પણ ત્યાંની લોકલ પોલીસ અને એસઓજીને જાણ નહીં હોય. આમ જો ઉચ્ચ તપાસ બેસાડવામાં આવે તો આ બાબતે કેટલાય હપ્તા રાજ બહાર આવી શકે છે. લોકલ પોલીસ હપ્તા રાજમાં જીવતી હોય તેમ લાગી રહ્યું છે. અહેવાલ હિતેન્દ્રભાઈ.
બસ જુઓ તો ખરા ચેમ્બર તમે.
તારે જવું મારે ક્યાં જવું?
એક જ
એક જ છે તો પાર્ટી જેન્યુઅન, ફૂલ સર્વિસ ગેરંટી અંગાત.
શું ચાર્જ છે?
પંદરસો રૂપિયા ફિક્સ, નહીં વધારે નહીં ઓછા.
એક્સ ટાઈમિંગ ટાઈમિંગ
હમ ટાઈમ વી પચીસ મિનિટ એક શોર્ટ હોય એટલા રહે બધા આખો દાડો થોડું હોય યાર.
હા, એટલે તો તમને પૂછવું તો જરૂરી ને.
ભાવ બધાથી ઓછો કરી દીધો, ફિક્સ જ કરી દીધો, ઘરાક ખેંચવાની માટે સમજી લો.
થોડો રિઝનેબલ કરો તો ખબર પડે.
નહીં, એમાં ના થાય, સોરી સોરી, ના થાય. ચૌદસો નવ્વાણું ના થાય, એક રૂપિયો ના થાય.
આવું
ચૌદસો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પૈસા ના થાય. જોવાનું નહીં ના થાય.
હજાર સુધી થતું હોય તો કરીએ.
સોરી, ચૌદસો નવ્વાણું ના
ઓકે, આવું
ગેરંટી અંગાત.
બે ત્રણ જણાને જવાનું ગાડી.
ત્રણ ત્રીસ જણ જવાનું છે ને તો એ ભાવ નીચે નહીં થાય. ના, બારસો રૂપિયા તો પાર્ટી મારા હાલવાના, તો મારે ખાવા પીવાનો ખર્ચો, હોટલ ભાડું જોતી કાઢવા. હા, તો ગ્રાહક ખેંચવા માટે, બાકી અઢારસો બે હજાર જ લેતા હતા. થઈ ગયો છે ને? હા, થઈ ગયું થઈ ગયું.
એટલે ભાઈ, સર્વિસ સારી એ રાતની ઓપરી એટલે જ આવ્યા.
સર્વિસ તો ગેરંટી, સર્વિસ તો બે હજારમાં તમે બીજા જોવા ને એ જ સર્વિસ મળે.
હા, એટલે જ અમે આવ્યા એટલે ગાડી લઈને પેટ્રોલ ભાઈ
ના ના લીધા જો ફીસ પંદરસો જ, કોઈના વધારે નહીં લેવાના, મગજ જ નહીં બગાડવાનું. ત્રીસ તમે ત્રણ જણા ત્રીસ જણા આવો તો એ ભાવ
પાકેટ લઈને આવ્યા. ત્રણ જણા આવીએ, રિઝનેબલ કરતા હોય તો આવી જઈએ.
ના થાય. ત્રીસ કહું તો ત્રીસ જણા આવો તો એ જ ભાવ થાય, એમાં રિઝનેબલ થાય જ ના. સોરી.
લડો તો.